નમસ્કાર, કેમ છો બધા? તો નવા વર્ષને મારા તરફથી બધાને, મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ યર. તો બધા જીવનમાં ખૂબ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવું છું. ને અત્યારે આપણે જઈ રહ્યા છે સ્વામિનારાયણ મંદિર ગઢડા. તો વિડીયો સાથે બન્યા રહેજો. નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢડા. ને કાલે આજે છે નવું વર્ષ, એટલે ભીડ પણ તમે જોઈ શકો છો. અને આ છે ગેટ અને આ છે ગઢડા વ્યૂ. તો હવે જઈ રહ્યા છે આપણે, સામે છે મંદિર. તો હવે ડાયરેક્ટ આપણે જમવા, આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બાકી આ છે અંદરનો ગેટ, વ્યૂ પણ જોરદાર જોવા મળે છે. વિડીયો સાથે બન્યા રહેજો. જો આપણે મંદિરના દર્શન કરશું, અન્નકૂટના દર્શન કરશું, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે શ્રી સ્વામિનારાયણ મંદિર ગઢડા. અને આજે ભીડ પણ તમે જોઈ શકો છો. અને આજે છે નવું વર્ષ, એટલા માટે જે લોકો છે એ બધા દર્શન કરવા માટે આવતા હોય છે મંદિરોના અંદર. તો હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો મિત્રો, જ્યારે તમે સ્વામિનારાયણ મંદિર ગઢડાના દર્શન કરવા આવશો એટલે તમને અહીં વિશાળકાય મૂર્તિ જોવા મળશે. ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી લઈને જતા એ અહીં પ્રતિમા જોવા મળશે. બાકી જે ભાઈ ભક્તો અહીં આવે છે તે ફોટોશૂટ કરે છે. એની બાજુમાં બુક સ્ટોર અને એવું આવેલું છે. ભેટ પણ તમે લખાઈ શકો છો, પ્રેમવતી બધું અહીં આવેલું છે. તો તમે અહીં પણ કોઈ પણ પ્રકારની વસ્તુ ખરીદી કરી શકો છો. તમે સેવા ભેટ લખાવી તો પણ લખાવી શકો છો. અને જો તમે જમવું હોય, કંઈ પડીકું લેવું હોય તો અહીંથી પ્રેમવતીમાંથી લઈ શકો છો. બાકી વ્યૂ પણ એકદમ જોરદાર જોવા મળે છે. તો મિત્રો, સામે મંદિર જોવા મળે છે, એ છે baps swaminarayan mandir ગઢડા. અને બાકી વ્યૂ પણ તમે જોઈ શકો છો. અને આજે ભીડ વધારે છે કારણ કે નવું વર્ષ છે તેથી. તો કંઈક નીચેથી તમે જોશો ને ઉપર, ત્યારે તમને ડુંગર પર હોય એ રીતનું મંદિર જોવા મળશે. બાકી આ છે ઉપરથી નીચેનો અને ચારે બાજુનો વ્યૂ.
મિત્રો, મંદિર છે સામે, એને એકદમ પાછળ જ્યારે તમે આવશો ને ત્યારે તમને આ રીતનો રસ્તો જોવા મળશે અને થોડા આગળ જાવશો ત્યારે તમને સહજાનંદ લખેલું જોવા મળશે. ત્યાંથી એક્ઝેક્ટ સામે જ ભોજનશાળા આવેલી છે, ત્યાંથી તમે મહાપ્રસાદ પણ લઈ શકો છો. હવે જઈ રહ્યા છીએ આપણે ધીરે ધીરે ભોજનશાળા બતાવવા માટે. આ છે મંદિરનો બાજુનો વ્યૂ, તમે જોઈ શકો છો. અને ભાઈ ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ફૂલ ટ્રાફિક છે એટલે આપણે થોડી વાર પછી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.